મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા અને આપ સૌને મારા નમસ્કાર. અત્યારે આ વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થઈ અને તેની મતગણતરીને થોડા જ કલાકો રહ્યા છે, ત્યારે હું તેના વાત લઈને આવી છું. આપણે જોતા હોઈએ છીએ કે ચૂંટણી તો દર પાંચ વર્ષે આવતી જ હોય છે, પરંતુ આપણે તેમાં કોઈ પણ પ્રકારના ભેદભાવ નથી રાખતા અને આપણે સૌએ હળીમળી અને એકબીજાને પ્રેમ આપી અને હળીમળી કાર્યો કરવાના છે. અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે ચૂંટણી ચૂંટણીની ગણતરીને થોડા જ કલાકો રહ્યા છે, તો ભલે ભાજપના નેતા જીતે કે ભલે કોંગ્રેસના નેતા જીતે, પરંતુ તેઓ જનતા માટે સારા હિતના કાર્યો કરે તેવી મારી નેતાઓને નમ્ર વિનંતી છે. જ્યાં સારા રસ્તાઓ નથી ત્યાં રસ્તાઓ બનાવે, ગામડાઓ તથા બીજી જગ્યાએ પાણીની સમસ્યા હોય તો પાણીની સમસ્યાઓ દૂર કરાવે, અમારા જેવડા નાના બાળકો માટે સ્કૂલો બનાવે અને વીજળીની સમસ્યા હોય ત્યાં વીજળી પહોંચાડે તેવી મારી નેતાઓને નમ્ર વિનંતી છે. ભલે ભાજપના નેતા આવે કે ભલે કોંગ્રેસ નેતા આવે, તો જનતા માટે હિતના કાર્યો કરે તેવી મારી છે. અત્યારે હોય છે કે ગામડાઓમાં રસ્તા નથી અને એમ્બ્યુલન્સ જઈ શકે તેવા સારા રસ્તાઓ પણ નથી અને વીજળીની સમસ્યા પણ ખૂબ જ હોય છે. તો જે નેતાઓ જે જે નેતાઓ જીતે તે જનતા માટે સારું કાર્ય કરે, તે વીજળી પહોંચાડે, પાણી પહોંચાડે અને રસ્તાઓ બનાવી અને સારા રસ્તા બનાવે અને જનતા માટે સારું કાર્ય કરે એવી મારી નેતાઓને નમ્ર વિનંતી છે. મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.